ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે આજે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને આદિવાસી સમાજમાં રહેલા કુરિવાજો દૂર કરવા માટે આદિવાસી ભીલ સમાજ સંમેલન યોજાયું. આ તારીખ ચાર ચાર બે હજાર પચીસ શુક્રવારના રોજ સવારે અગિયાર કલાકથી બપોર બે વાગ્યાના ત્રીસ મિનિટ સુધીમાં ઝાલોદ તાલુકાના આદિવાસી સમાજના ભગવાન ગોવિંદ ગુરુ કંબોઈ ધામ ખાતે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને આદિવાસી ભીલ સમાજ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને અલગ અલગ પાર્ટીના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આદિવાસી સમાજમાં વર્ષોથી ચાલી આવેલા કુરિવાજો દૂર કરવા માટે આદિવાસી સમાજ દ્વારા છેલ્લા કેટલાય સમયથી અનેક મિટિંગ કરવામાં આવી રહી છે, અનેક સંમેલનો કરવામાં આવી રહ્યા છે અને હાલ અનેક નિયમો પણ બનાવવામાં આવી રહ્યા છે, જેમાં ખાસ કરીને સમાજનું દૂષણ એવું થ્રી ડી એટલે કે દહેજ, દારૂ અને ડીજે દૂર કરવા માટે ખાસ મુહિમ ચલાવવામાં આવી છે, જેમાં આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ, મહીસાગર અને પંચમહાલ જિલ્લાના આદિવાસી સમાજના લગ્નમાં ખોટા ખર્ચો અટકાવવા માટે જે નિયમો બનાવવામાં આવ્યા છે, દહેજ બિલકુલ નહીં લેવું, લગ્ન ખર્ચ તેમજ ધાપું કેટલું કરવું, તેમજ કન્યાના ઘરેણામાં બે તોલા સોનું અને પાંચસો ગ્રામ ચાંદી આપવા, તેમજ કન્યાદાન અને રોકડ રકમ તેમજ ચાંદલાવિધિ, મામેરું ભોજન વ્યવસ્થા કઈ રીતે કરવું, ડીજે બંધ કરી અને આદિવાસી સંસ્કૃતિ મુજબ ઢોલ, શરણાઈ અને વાજિંત્ર વગાડવા તેમજ ગામ ખર્ચ, ભાંજડિયા ખર્ચ નક્કી કરાયું અને હાલ સંમેલનમાં ચોત્રીસ જેટલા અલગ અલગ નિયમો સમાજના લોકો સામે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. આદિવાસી સમાજની આ મિટિંગ અને આ સંમેલનો અનેક હદે સફળ થઈ રહ્યા છે, જેમાં અનેક લોકો પોતાના દીકરા દીકરીના લગ્ન સમાજના નવા નિયમો મુજબ કરાવવા તૈયાર છે અને આદિવાસી સમાજ દ્વારા જે સમાજના લગ્નમાં ખોટા ખર્ચાઓ દૂર કરવા માટે તેમજ અટકાવવા માટે હાલ સમૂહ લગ્નનું પણ આયોજન કરવાનું જાહેરાત કરવામાં આવી છે.
ભીલ સમાજ સુધારણા આજના સંમેલન અંદર ઉપસ્થિત અમારા સમાજના આદિવાસી સમાજના સંતો, મહંતો, સૌ ભક્તજનો, આદિવાસી સમાજમાંના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી નિવૃત્ત થઈ સમાજને સંગઠિત કરવા માટે, સમાજને એક મંચ પર લાવવા માટે, સમાજની પડતી મુશ્કેલીઓ માટે અમારા અધિકારી, કર્મચારી ભાઈઓ અને બહેનો પણ અમારા સમાજ માટે આજે જોડાયા છે. અને સાથે સાથે અમારા એ સ્ટાર્ટ આચાર્ય તેમજ શિક્ષક મિત્રો, હોસ્પિટલોના અમારા ડૉક્ટરશ્રીઓ તેમજ તલાટી કમ મંત્રીશ્રીઓ, રાજ્ય સરકાર અને કેન્દ્રના બધા કર્મચારી ભાઈઓ બહેનો અને અમારા સમાજના સંતો મહંતો સૌ અને બધા પક્ષો, કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, આપ હોય, બાપ હોય, જનતા દળ હોય કે અપક્ષ હોય, એ તમામ સમાજો પણ, પક્ષો પણ આ સમાજ સાથે જોડાયા. અને એવી અમારી પવિત્ર ગુરુ ગોવિંદની સમાધિ ધામ કંબોઈ ખાતેથી આજે અમે એક મંચ ઉપર આવી અને સમાજને આવનાર દિવસોમાં કઈ રીતે અમે સંગઠિત કરીએ, સમાજની પડતી મુશ્કેલીઓનો કઈ રીતે અમે નિવારણ લાવીએ અને જે અમારા સમાજમાં જે બંદી છે દહેજ પ્રથા છે એ દહેજ પ્રથાને અમે નેસ્ત નાબૂદ કરવા જઈ રહ્યા છે અને જે દહેજ લેવાય છે એ દહેજનું પણ અમે આજે એકથી સોત્રીસ જેટલા એજન્ડા મુસદ્દો તૈયાર કર્યો છે. અમારા સમાજના ભીલ સમાજ પંચના સૌ આગેવાનો એ મુસદ્દો પણ અમે આવનાર સમયમાં લાગુ કરવા જઈ રહ્યા છે. અને આજથી અમારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ, ગામના પટેલ, ગામના અમારા ફળિયા પટેલ કે અમારા બધા નવા જૂના બધા અમારા આગેવાનો અમે એક મંચ ઉપર આવ્યા છે અને આવનાર સમયમાં આદિવાસી સમાજની પડતી મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓ અમે સૌ પક્ષના ભાઈઓ બહેનો એક મંચ ઉપર આવી અને મુશ્કેલીઓનું નિવારણ કરવા જઈ રહ્યા છે. સમાજની અંદર જે દેજ વધારે લેવાય છે એ દેજ પણ અમે એને અમે નિશ્ચિત ઓછો કરવા જઈ રહ્યા છે. દર દાગીનાની વાત કરીએ, દર દાગીનાનો પણ અમારો સમાજ, અમારો પંચ નક્કી કરશે એ મુજબ અમે અમારી કન્યા, અમારી દીકરીને દર દાગીના પણ આપવાના છે અને સમાજની એકતા જળવાય, સમાજ એક મંચ ઉપર આવે અને સમાજ જાગૃતિ થાય એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આજનું મને અધ્યક્ષસ્થાન આપવામાં આવ્યું છે. તો મારા સમાજના પરિવારના, અમારા અધિકારી કર્મચારીગણ, અમારા સમાજના સંતો મહંતો અને અમારા સમાજના બધા માતા પિતા તુલ્ય વડીલો આગેવાનોનો આજના દિવસ હું આભાર માનું છું. અને આવતે મહિને ફરીવાર અમે મે મહિનામાં તાલુકા કક્ષાનો મોટા મોટો આદિવાસી સમાજ સુધારવાનો, આદિવાસી સમાજને સંગઠિત કરવાનો, આદિવાસી સમાજને જે દૂષણો છે એ દૂષણો જળ મૂળથી અમે નાબૂદ કરવા જઈ રહ્યા છે. એના માટે અમારો સમાજ અમે સંગઠિત છીએ, એક મંચ ઉપર આવ્યા છે અને સમાજના અમારા દરેક ગામોની અંદર દરેક ગ્રામ પંચાયત દીઠ, ફળિયા દીઠ અમારા સમાજના આગેવાનો જઈ અને સમાજને સંગઠિત કરવાનું કામગીરી કરવા જઈ રહ્યા છે. અને આજે બધા પક્ષના અમે આગેવાનો પણ આ મંચ ઉપરથી અમે આહવાન કર્યું છે. Thank you. Bharat માતા કી જય.